એ છોકરી આવી ગઈ હે, ધબ ધબાકીને બા બા હાટીને ફૂલ બાકા નથી બોલવા. કેટલા માણસ છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત જણા છે. પાથરા પછી પાથરો આવે છે. એનું કપલર એ અહીંથી બે નીકળ્યા, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ જણા છે. અને આ ટૂંકા પાટે એમાં ચાલુ કર્યું, ટોકરી થઈ ગઈ ચાલુ. અને બપોરના એમ માનું ને કે એક વાગ્યો છે, એક વાગે ટોકરી ચાલુ કરી દીધી છે. અને જો આપણે પાથરા હાવ નાના નાના કર્યા હતા, ફેરવાય ન પડ્યા, બે વાગ્યા નહોતા. આવી નાની નાની પાથરીઓ કરી હતી, પાથરા પછી પાથરું હાલે છે. એ એ બધું છે ને નીચે ઉતરીને પણ તમને આખો વ્યૂ બતાવી દઈશ. અને આપણે પાંત્રીસો રૂપિયામાં આપ્યું હતું મગફળી કાઢવાનું, ઉપાડી દેવાની, કાપી દેવાની. અને અહીંયા જે મગફળીની ટાંકી છે, અહીંનો માણસ હોય નહીં આપણો. અહીંયા શું કરવાનું, જો ઢેગલો થાય ને અહીંથી આ પાવડી છે, પાવડીથી ઠેસી નાખી દેવાનું. અને મગફળી ચોખ્ખી કેવી રીતે જોઈ લ્યો, જોઈ લ્યો. અને અહીંથી જો ઉપર ચડાવે આ રીતે વાયટકી હોય, ચેન હોય અંદર, આ રીતે નાખ્યા રાખે. કાચું હોનું પાક્યું હો ભાઈ, ભાઈ ભાઈ ભાઈ, કાચું હોનું પાકી ગયું, પણ હોનાનો ભાવ ક્યાં? ભાવ નથી. ઓલા હોનાનો હે એક ને ઈઠાવીએ પૂકી ગયું. આનું નહીકરા ઈઠાવી દે તો તો ભયો ભયો, પણ ખાલી અઢાર ને ઓગણી દે છે. આ બધાના મોટા મોટા હવે બધા મજૂરોનું પાંત્રીસો રૂપિયા વીઘાના ગણી કાઢીને આ લોકોને દઈ દેવાના. વીઘે પાંત્રીસો રૂપિયા લોકોને દઈ દેવાના. વાયલું જે વહીતું હોય ને ખાતર વાળાને દેવાના, એકડા વાળાને દેવાના, વાહે વધે ને એ આપણા. હવે તમે વિચાર કરી લેજો વાહે શું હોય છે. એટલે બધું એવું હે ભાઈ, પણ છતાંય કરવું પડે. આપણો રોટલો હે આમાં, આ ધંધો હે આપણો, નફો નુકસાની ચાલ્યું રાખે, હરી દઈ દે હે. એ આ પડું હે ને એટલું ખાલી થયું હે, એટલું આ ટૂંકમાં હજી જો એટલું બાકી છે. આ જગ્યા હે ને મારા ખ્યાલથી પોણો વીઘો હોય છે, અડધા વીઘાથી જાજુ અને પોણા વીઘાથી ઓછું. પાંત્રીસ મણની કેપેસિટીની ટાંકી છે. આ ટાંકી આખી ભરાઈ ગઈ. પોણા વીઘા જમીનની અંદર પાંત્રીસ મણની ટાંકી ભરાઈ ગઈ છે. પેલી ટાંકી ભરાણી ભરાઈ ગઈ છે અને ઠલવવા જાય છે. આ ભાગ લેવાઈ ગયો. એક ટાંકી ખાલી કરી નાખી, વા મગફળી ઠેલવી, અહીંયા કાંધું ઠેલવું, અહીંયા ભૂકો ઠેલવો હે.
આ એની સિસ્ટમ. આમાં પાથરો નાખે ને એટલે ઉપર વહી જાય, આખું ભૂહી વીહીન સુંદો કરી નાખે. ડોર ડોર ડાકરું પાંદડી ધૂળ ને બધું નોખું કરતું જાય. આમાં નીચે સાયણો હોય તો અહીંથી ધૂળ છે ને એ આમાં સરાતી જાય, જો અહીંયા ધૂળ પડે. અહીંથી આ દોડવા આવીને આમાં ઓલી વાટકી હોય ને એ ઉપર ચડાવે. આમાં ભૂકો ભરાય, આ પાંજરું હોય વાંસલું એમાં ભૂકો ભરાય અને આ રીતે ધીરે ધીરે પછી હાલતું જાય. જો એટલું લેવાઈ ગયું, આ રીતે પાથરા પછી પાથરા નાના નાના કર્યા છે. જવા બાકી નંબર બે ભરાવા આવી, આખી સલોસલ ભરાઈ ગયા, એક ખાંચો બાકી છે. અને હવે ટ્રેક્ટર બોલાવી લીધું આપણે. પ્રશાંતભાઈ જો ટ્રેક્ટર લઈને આવે, કારણ કે હવે પછી બાજુ વખતે છે ને ટોકરી લઈને ત્યાં ન જવાય. અહીં ભરાઈ ગયું હોય અહીંથી વાળીને ટોકરી લઈને ત્યાં જાય, ખોટું પડવું ખૂંદાય છે અને તુરડાઈમાં નુકસાની આવે. આપણે ટાંકી નંબર બે હવે આપણે ડાયરેક્ટ ટોલી ટેલર લઈ આવ્યા છે, ઈ એમાં ઠલવી નાખ્યું. ભાઈ બને ત્યાં સુધી તુરડાઈનો બચાવ કરવાનો છે હો ભાઈ. છોડવો જાય ને એક છોડવો હોય તો અમારે કાર જે તેલ રેડાતું હોય, કારણ કે આ કેવડી મહેનત કરીને આને હે ને આપણે બાલ બચ્ચાને થોડું જે ઉછેરીને એવી રીતે લાડકોટથી અમે આને ઉછેરતા હોઈએ. એટલે એક છોડવો જાય ને તો અમારો જીવ બળતો હોય. હાલો હવે આપણે જાય ટ્રેક્ટર આ રીતે ઉલાર નાખી. આગળ લે, પાણી બાણી પીવાની વિશેષ પડ્યો. ટાંકી નંબર ત્રણ ભરાઈ ગઈ અને આજુ વખતે ટોકરી હોતું જાય છે. એક વખત ટેલર ભરવાનું, એક વખત ટોકરી ત્યાં જાય, કારણ કે ભૂકો ભરાઈ ગયો હોય ને ભૂકો પછી ટેલરમાં હાલે નહીં. એટલે એક વખત ટેલર બોલાવવાનું, એક વખત ટોકરી લઈને ત્યાં જવાનું. ટોકરી હોતું ભૂકો ખાલી. આ કાંધાનો ઘેર, આ ભૂકાનો ઘેર અને આ મગફળીનો ઘેર. ભૂકો ઠલવાઈ ગયો કાંધો. હાલો હવે મગફળી ઠલવાઈ, બે ટાંકી ઠલવી ગયું, ત્રીજી. વાહ, નંબર ચાર, ચોથી ટાંકી ખાલી કરી. ચાલુ થઈ ગયું પાછું. ચોથી ટાંકી ભરાઈ ગઈ છે. લગડી માલ છો, ચાંદી જેવો માલ. હા ખેડૂત, હા. હાલો, ટાંકી નંબર પાંચ ભરાઈ ગઈ. ઝપટ ઉડી ઉડી. હા હા, આવી ગયા વાળી ગયા. આ ઠેલવી ટ્રેક્ટર પડ્યું અહીં ભૂકો. અને આખી રાત ટૂંકમાં કાઢીને જવાનું છે. અત્યારે સાંજના પાંચ વાગ્યા છે રૂંઢાના. કાઢીને પછી જવાનું છે. જો ઓલા ઊભા ઊભા કંઈક વિચારે. નવ જણા છે હો ભાઈ, આઠ નહીં. મેં આઠ નું કીધું તું. દોરી તોડી નાખી મારી લખ. આપણે પાછા ચડી ગયા, આપણે ડ્યુટી ચાલુ કરવા. આપે આ હે ને માંડવી અહીંયા સુધી ન પૂગવી જોઈએ. અહીંયા પૂગી જાય ને તો પાછી આમાં જાય ને તો અંદર હલવાઈ જાય છે ને ઊભું રહી જાય. હાલો, ટાંકી નંબર છ, ટાંકી નંબર આઠ. નારાયણ અસ્ત થવાની તૈયારીમાં હે. હવે ઠલવી નાખી. ટોકરી નંબર નવ, ટાંકી નંબર નવ. નારાયણ અસ્ત થઈ ગયા છે. રાત થઈ ગઈ છે, સાંજના સાડા નવ વાગી ગયા છે. અને જો ટ્રેક્ટરમાં લેપ ને એલોજન ને એવા લેપ એલઈડી ગોઠવી દીધા. રાતે પણ કાઢવાનું ચાલુ છે મજૂરથી. જોઈ લો ખેડૂતની, જોયો કેવી હાલાકી છે. રાતે લાઈટો રાખી ટ્રેક્ટરમાં એલોજન ગોઠવી અને ચાલુ છે મગફળી કાઢવાનું. રાતના સાડા બાર વાગ્યા છે, હજી એક કલાક જેવું કામ છે. ટ્રોલી ભરી લીધી છે, ટ્રોલી ભરીને ઠલવવા જાય છે. હાલો, મગફળી નીકળી ગઈ છે અને કાંધા પીસાનું ચાલુ થઈ ગયું છે. આ કાંધું નીકળ્યું એટલું, આ કાંધું.